આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવાનું આમંત્રણ સ્વીકાર્યું છે. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભારત જોડો ન્યાય યાત્રા 7 માર્ચે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે ભાજપ શાસિત રાજ્યમાં પ્રવેશવાની છે અને 10 માર્ચે પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પ્રવેશતા પહેલા 466 કિલોમીટરનું અંતર કાપશે. આમ આદમી પાર્ટીએ મંગળવારે કહ્યું કે 7થી લઈ અને 10 માર્ચ વચ્ચે ગુજરાતમાં રાહુલ ગાંધીની આગેવાની હેઠળ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાશે અને તેમણે આમંત્રણ સ્વીકાર્યું છે. આમ આદમી પાર્ટીના ગુજરાત એકમે જાહેરાત કરી છે કે રાજ્યમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો અને નેતાઓ આ યાત્રામાં ભાગ લેશે. આ યાત્રા 7 માર્ચે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે ભાજપ શાસિત રાજ્યમાં પ્રવેશવાની છે અને 10 માર્ચે પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પ્રવેશતા પહેલા 466 કિલોમીટરનું અંતર કાપશે. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું કે 14 જાન્યુઆરીએ શરૂ થયેલ 6700 કિલોમીટરની મણિપુરથી લઈ અને મુંબઈ ભારત જોડો ન્યાય યાત્રામાં 7 જિલ્લાઓમાંથી પસાર થશે, જેમાં મોટી આદિવાસીઓની વસ્તી છે અને રાજ્યમાં 26 લોકસભા બેઠકમાંથી 14 બેઠકોને આવરી લેશે. અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે આપના રાજ્ય એકમના પ્રમુખ ઈસુદાન ગઢવીને ફોન કરી અને લાંબી વાત કરી હતી અને રાહુલ ગાંધીની ન્યાયયાત્રામાં જોડાવાનું આમંત્રણ પણ સ્વીકાર્યું છે. ઈસુદાન ગઢવી સહિતના મોટી સંખ્યાના આપના કાર્યકર્તાઓ અને નેતાઓ 7 માર્ચે દાહોદમાં પ્રવેશે ત્યારે આ યાત્રામાં જોડાશે. ગુજરાતમાં આ યાત્રાને સફળ બનાવવા માટે આપનો સહયોગ આપશે. આગામી દિવસોમાં આ સંદર્ભે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આપના પ્રકાશનમાં પણ જણાવ્યું છે કે આ યાત્રા મહારાષ્ટ્રના પ્રવેશતા પહેલા દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, સુરત, નવસારી જિલ્લાઓમાંથી પસાર થશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.